બાયડ નગરપાલિકામાં નવો વિવાદને લઈ મચ્યો હડકંપ. બાયડ નગરપાલિકા અવારનવાર વિવાદોમાં સંપડાયેલ રહે છે, ત્યારે પાલિકાના રોજમદાર કર્મચારી દ્વારા જીતેન્દ્ર એન્ટરપ્રાઇઝ નામની પેઢીના કોન્ટ્રાક્ટર પાસે બિલ પાસ કરવા માટે પંદર ટકા રકમની માંગણી કરતા ભ્રષ્ટાચારના ભોરિંગે ફૂફાડો માર્યો છે. આ બાબતે નગરપાલિકાના રોજમદાર સામે પંદર ટકા રકમની માંગણી કર્યાનો લેખિતમાં આક્ષેપ કરી અને નગરપાલિકાના પ્રમુખને ફરિયાદ કરવામાં આવી. જીતેન્દ્ર એન્ટરપ્રાઇઝ નામની પેઢીના બાબતનો લેટર પેડ વાયરલ થતા બાયડ નગરપાલિકામાં હડકંપ મચી જવા પામ્યો છે.
મારું નામ અભિષેક રાઠોડ છે. હું સાલ બે હજાર એકવીસ બાવીસમાં બાયડ નગરપાલિકાનું ડ્રેનેજ લાઇન ક્લિનિંગનું કામ રાખેલ હતું, જેમાં મને પાંચ મહિનાનું બિલનું ચૂકવણું કરવામાં આવેલ નથી. જે જે બિલનું ચૂકવણું કરવામાં આવેલ નથી, મેં સત્તાધીશો અને ચીફ ઓફિસરનો ઓફિસરોને વારંવાર બિલના મંજૂર કરવા માટે રજૂઆત કરેલ હતી, પરંતુ અત્યાર સુધી મને કોઈપણ સંતોષકારક જવાબ મળેલ નથી.
રજૂઆત કરી
હું છેલ્લે તારીખ અઢારના રોજ ચીફ ઓફિસરને બિલના
માટે રજૂઆત કરવા.
માટે રજૂઆત કરવા ગયેલ હતો અને રજૂઆત પત્યા પછી મુકેશભાઈ વણકર નામના વ્યક્તિ મને પોતાના ચેમ્બરમાં લઈ ગયા અને બિલ દીઠ તેઓએ પંદર ટકાની માગણી કરેલ હતી. તેઓએ મને આગળ જણાવ્યું કે એમાંથી ચીફ ઓફિસર તથા સ્ટાફને ચૂકવણું કરવામાં આવશે. જો અને મને નગરપાલિકામાંથી એવી જાણ થવામાં આવી છે કે તેઓ કોઈપણ અત્યારે હોદ્દા ઉપર છે નહીં.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.